હા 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 કેટલાનો ધંધો કર્યો? રોજનો આઠ હજારનો. બરાબર. જ્યાં મારો ભગવાન કે છે અને વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ. બોલ ભાઈ. હા, કે દીકરો ના એમ દીકરો મોગવાઈ હોય અને પૂરું ન કરું તો મારું નામ જરૂર નહીં શકન. બરોબર. હું શિયન ભવાની મેલડી બોલતી છું ને અગિયાર મહિના ને અગિયાર દાડા બોલું અને અગિયાર મહિના ને અગિયાર દાડા બને તારા ખોળે દીકરો આવે મોંજેક મેં મેલડી આલ્યો. ભાઈ જા, પૂરું કરી નાલું તો મારું નામ મેલડી નહીં. મળી વગાડી ભાઈ, બે અગરબત્તી કરજો ભાઈ. કોમ બોલતો હશે શકન. ક્યાં સભામાં એક માનવી બેઠું છે ને ચોર ખોળવા આવ્યું છે, ઘરમાં ચોરી થઈ છે અને તાજી ચોરી થઈ છે, તો તું મોંજુક દુનિયા મેલડી બોલું ભાઈ. સભાવાળું મારો ઈશ્વર કહે છે કે મારું ભોખેલું ભોય પડ્યું નહીં, પડવાનું છે નહીં ભાઈ. વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું, જેટલું બોલું ન બનાવું તો મારું નામ જરૂર નહીં. બોલો ભાઈ, કયા ગામના? જિગ્નેશભાઈ અવાજ ઓછો કરાવજો. ફ્રોમ મહારાષ્ટ્ર, મરાઠી. અટક તમારી? તમે પાટીલ, બરાબર. મરાઠી છો, બરાબર. મરાઠી માતા મોને હે, બરાબર. સભાવાળો મારો ઈશ્વર કે છે ભાઈ from Maharashtra as a Marathi, મરાઠીમાં પાટીલ. શું નામ છે? વિજય પાટીલ, અલકા પાટીલ. શરીરમાં ઠીક નહીં, દસ વર્ષથી તકલીફ છે, ગોળીઓ ખાઈ ખાઈને થાચી જાય, રિપોર્ટ કરાઈ કરીને થાચી જાય, મટતું ના એ આવું હું શેન ભવાની મેલડી કહું છું કે બરોબર. મારો ભગવાન કે છે જગ્યા લીધી હોય ને મકાન લીધું હોય તો તું મોંજે હું મેલડી બોલું. ઘર ચો લીધું?
અત્યારે ભાડે અને લીધેલું મકાન વેચી નાખ્યું. ભાઈ એ મકાનમાં આયા ને તમે ખર્ચામાં આયા. પણ જો આજથી સારું થાય, આજથી મટી જાય, આજથી શરીરમાં સુખ શાંતિ થઈ જાય, દવાખાનું ગોળી લેવી ના પડે, ધંધા પોણીએ મજા થાય, તો માતા કે તમારે કરવું મંજૂર છે? બે અગરબત્તી ચાલુ કરો ને મારા જેવ ઉપર વિશ્વાસ મેલજો, ન મટાડું તો મારું નામ મેલડી. બે અગરબત્તી ચાલુ કરજો અને મટી જશે. સભાવાળું પાટીલ ચિંતા છોડી મેલ. ભાઈ મરાઠીમાં શું કે ભાવ? હા, દારૂ બંધ કરી દે ગોડા પાછો ધંધો જો કદાચ ચેતર મહિનો આવતા તો પાછો વેપારી બને ને ગોધી તો મને ફેરવું મારું નોમ મેલડી નહીં. છોડી મેલ ચિંતા, વિશ્વા મેલ્યો હોય છે. ઘરની દુકાન હતી બંધ થઈ ગઈ, પ્રિન્ટિંગ પ્રેસ મશીન હતું વેચાઈ ગયું. પણ હું મોરલની મેલડી એવું પૂછું પાછી ચડતી વેળા લાવું. પણ આજથી મન મેલડી મોરે કરીને જજે, જ્યાં જગતમાં દુનિયાનો ધંધો કરે અને હું મેલડી જો કદાચ તારા ધંધામાં ભેળી અડું તને જો રાજા બને ને ગોધી તો મને ફેરવું તો મારું નામ જીરું. ચિંતા છોડી મેલ જા, આશીષ છે મારા જેવું. આજથી બધું બંધ થઈ જાય. લે આ મકાનના આગળ દરવાજે પહોંચે છે. રેડી ચેડે બીજાને ખવડાવવા દો છે.
ના, અમારી એવી માનતા હતી કે મટી જાય
ઠીક હે, ખોટું શું લેવા કહીએ? કારણ કે હવે એને જમાડવું તો પડે. હાલે એની જાય, ના હાલે એની જાય. બે હજાર નું રહોડું બનાવીએ તો અત્યારે સમય પ્રમાણે એનો ખર્ચો ડબલ થાય. એ આ રહોડું જેને જેને આલ્યું એને પૂછી આવો કે ભુવાજી કેટલો ખર્ચો થાય. બોલો ભાઈ, પથરી છે, મણકો છે, બાઇક ઉપરથી પડ્યા, બાઇક ઉપરથી પડ્યા ને બાચી રીતું ગોબા સો આલ્યા હાડકામાં.
થોડા હું કટ લેતા હું.
એ ગોબાના કારણે તકલીફ વધી ગઈ. મનોમન ટેક રાખો ને બે અગરબત્તી માતાની ચાલુ રાખો ને મનતા મોનો મટી જાય. આ છે બસ માઇક આલો ભાઈ, બરોબર, બસ આવી ગયું ભાઈ.
મારો દીકરો આંકડાનો બાંધેલ હતો અને બાપુ કને આયા એટલે મારા છોકરાને આરામ થઈ ગયો છે અને મને પણ આરામ થઈ ગયો છે. મારે પણ ભળાતું તો આંખે અને મારે પણ.
બસ આવી ગયું ભાઈ.
મારો દીકરો આંકડાનો માધેલ હતો અને બાપુ કને આયા એટલે મારા છોકરાને આરામ થઈ ગયો છે અને મને પણ આરામ થઈ ગયો છે. મારે પણ ભળાતું તો આંખ્યા અને મારે પણ શરીરમાં હતું પણ કાંઈ નથી, બધા મારા બાપુએ મટાડ્યું.
ભાઈ એમનો દીકરો ગયા રવિવાર હોકળથી બોધીને લઈને આવ્યા હતા, એક રવિવાર છોડી. કેટલા વર્ષથી હોકળ બોધેલી હતી? આમ કેટલા વર્ષથી રાશી હતી હોકળ? પોત્રીસ વર્ષથી હોકળથી બોધેલો હતો અને પોત્રીસ વર્ષની હોકળ છોડાઈ છે મેલડી.
બાપુ તમે ભગવાન છો, તમે મારા પ્રભુ છો અને મારા મારા ગરુ છે. તમે મારા આઠ દીકરીઓ છે, એક જ દીકરો ગોડો, મને હું ગોડો ગોડો પ્રેમ.
આઠ દીકરીઓ નવમો ભાઈ ગોડો, એમાં પોત્રીસ વર્ષથી હોકળે બોધેલો હતો. અને હું મેલડી બોલી કદાચ રવિવાર આવે ન છોડાઈ નાખું તો મારું નામ જરૂરી લે. ભાઈ મારો મેલડીનો ભગવાન કે છે કે દુખિયાની માતા શું
એ દુખિયાની વાડી આવી મારી ભાઈ, મારી મારી મારા બાપુ,
કરોડોપતિ જોઈને ખમા મજા બોલી નાખી ભાઈ. સ્વભાવ વાળો
મારો મારો છોકરો રાડ્યા કરે છે, મારા બાપુ કને જાવું છે એમ કહે છે. મેં કીધું આજ અત્યારે બાપુ ના પાડ્યો છે મહિનાની રજા કીધું બાપુ.
કે હું માતા બોલીશ અને રવિવાર ભરાવાનું ચાલુ કરજો, હેરલા જેવો ન કરીને ખુદ દુનિયામાં ગાડીએ બેન ધોળવું ન કહું છે મારો ભાઈ.
એ મા મેલડી, મા મેલડી, મા મેલડી.
વગાડ પાવડિયા.
એ સભાવાળું, મારા મેલડીનો ભગવાન બોલતો છે અને વેળાએ હું શેન ભવાની મેલડી બોલતી છું. હેરતાયા ચોથી. ઓહો, કોણ કોણ તમે? બીજું એ કંકુબેન આઈડિયા. સભાવાળું, મારો ઈશ્વર કે છે કે જેવો વાર્તો હશે, જેવો ભાવ હશે, ન પૂરું કરું તો મારું નામ મેલડીને. ભાઈ હવે રેડી થઈ ગયું કમ્પ્લીટ? જો વળીને વખો નહીં થાય, મોરાલની મેલડી કહું છું ભાઈ. ડોશીમાં તમે તો રવિવાર ભરાવજો, કમ્પ્લીટ કોમ કરતો થઈ જાય પછી ડેરું નક્કી કરી આલું. જગતમાં પેલું નક્કી કરે, હું મોરાલની મેલડી મટાડ્યા પછી નક્કી કરું. સભાવાળું મારો ઈશ્વર કે છે કે હું બોલું બનાવવાળી મેલડી છું. બોલો ભાઈ આગળ ચલો. એટલી સોડી ઉપર આલ્યો હે? હાલ હાલે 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 હાલે. શું કીધું તું ડોક્ટર કે જિંદગીમાં આ બેને બાળક થશે નહીં? હવે ફૂલ મત નાખજો હે. હે પિન્ટુ, હે પિન્ટુ, પિન્ટુ હે હે પિન્ટુ તો તારો ફોન છે, મોરલ નો છે, ચેનો છોકરો છે ના તે ચેને મેલ્યો તન? બંગી છે, વાલ્મીકી છે, પટેલ છે, ચૌધરી છે, દરબાર છે, એમ કઈ નેસું નતું થાર્યું. અઢાર વરણ છત્રી કોમની માતા ખાઈને ધૂણું છું. પંચાલ હવારમાં બીજો કેસ પંચાલ નો હતો તો ના પાડ્યું કે તારી સમાજ નો છે ને હું તને ના પાડું. ના, એક વ્યક્તિ માટે આપણે એવું કશું નહીં, પણ તમે વ્યક્તિ એના સપોર્ટમાં જાય એટલે વિરોધ છે. અને આવું કે વેળાએ હું મોરાલની મેલડી બોલતી છું, વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું. પોચમાં છોકરો આવ્યો ને, ડોક્ટર કીધું તો કે આ ભાઈ કોઈ દાડું વસ્તર થશે નહીં. અને ચાર છોડીઓ હતી. હું માતા બોલી ધીજ મારી કે પોચમો દીકરો ના આલું તો મારું નામ મેલડી ને લે. સભાવાળું મારો મેલડીનો ભગવાન કે છે, અન હું શેન ભવાની મેલડી કહું છું કે જેને જેવો ભાવ હશે, જે જેવું વર્તન કરતું હશે એને એવું મળશે. ભાઈ મેં મોરાલની મેળીએ દીકરો આલ્યો છે. શું નામ છે બાપાનું? ધનસિંહ ભાઈ. અને વેળાએ હું મોરાલની મેલડી એકસો ને સાઠ તો આલ્યા, સાઠ માં નું તો હમણાં નંબર નોમ આલીને મેલ્યો, મેલડી આલ્યો છે ને એકસો ને એકસઠ માં દીકરો આલ્યો છે. અને આ છોકરાનું નોમ આલીએ છે આપણે સભાવાળું ઠેર દરબાર છે, તોફાની છે, સભાવાળું. એમાંય મારો મિયાણીનો આલેલો છે એટલે માથા ભારે છે. હે કે મારી મેળી આલ્યો છે અને એકસો ને એકસઠ માં છોકરો અને ઓનું નોમ આલીએ છે ધીરજસિંહ. ઉતાવળિયો તો હતો. લાવો કંકુ લઈ આવો. હે ખમા. એકસો ને એકસઠ માતાજીએ નોમ આલ્યું ધીરજસિંહ ધનરાજસિંહ દરબાર આકોડા. એકસો એકસઠ માં છોકરો મોરાલની મેલડી ના નોમે. હો ભાઈ, લ્યો ઉતાવળિયા માઇક તો રહેવા દે બાપુ. તિલક લાઈટ એટલે તિલક કરી દે. સભાવાળું જેને વિશ્વાસ છે એનું જોગમાયા પૂરું કરે છે. નકર ડોક્ટર તો ના પાડી દીધું તું કે ભાઈ ચાર છોડીઓ થઈ છે, હવે શક્ય નહીં. કેટલા વર્ષે આવ્યો છોકરો? લગ્ન કર્યા કેટલા વર્ષ થયા? લગ્ન કર્યા કેટલા વર્ષ થયા? પંદર વર્ષ દીકરો આલ્યો માતા.
હશે છે ને ઓલા પડી ગઈ ને કબાટમાં.
હા વાલે
કબાટમાં તમે નતા લાયા દિવસે.
સભાવાળું મારો ભગવાન કે છે, બોલ ભાઈ, મારો ઈશ્વર કે છે ને પૂછાવા આવીએ છે કે દુઃખ તારું કે પિયરનું?
હમ રાજી અમે પણ
પોગે નો
સભાવાળું મારો મેળીનો ભગવાન કે છે
અમારે પોગે નો બરાબર.
કે વખો કરે તારા પિયરમાં માતા છે. કેટલા છે? બાવીસો રૂપિયા ઓઢમણું માતાજીનું ભુવાજીનું. મજાક નહીં તમારે પાસે ને છોકરો હાલે લાખ રૂપિયા ઓછા પડે. પણ જેવી પરિસ્થિતિ જેવું મોણા કશું. બાકી કરોડપતિ ઘર છોકરો હાલે દસ લાખે ઓછા પડે. પણ વેળાએ જેવું છું લીધું નહીં, કોઈનું મોજીને ખાધું નહીં. કરીને જો જગતના કેસમાંથી સોડાઈને ના લાવું તો મારું નામ મેલ દે. જા, આટલો મારા જીવ પર વિશ્વાસ રાખશે, ભરોસો રાખશે, બોલો ને એટલું ના બનાવું તો મારું નામ જરૂર નહીં ભાઈ. રેડી?
આ મોલે નો.